નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ માથા વગર લડનાર ઘેલો વાણિયા વિશેની વાત. સૌરાષ્ટ્રની પાંચાળ પંથકના રાજકોટ જિલ્લાના જસદણથી 20 કિલોમીટર દૂર ઘેલો નદીના કિનારે બિરાજમાન શ્રી ઘેલા સોમનાથ મહાદેવ યાત્રાધામના અનોખા શિવલિંગની કથા આજે અમે તમને જણાવશું. કેવી રીતે શિવલિંગના રક્ષણ કરતા ઘેલો વાણિયો માર્યો ગયો, તેની યાદમાં નામ પડ્યું સોમનાથમાંથી ઘેલા સોમનાથ. આવો અમે તમને જણાવીએ. આ મંદિરને આશરે 15મી સદી 1457ની આસપાસનો ઇતિહાસ છે. વેરાવળ પ્રભાસ પાટણ પાસે આવેલા સોમનાથ મંદિરને લૂંટવા તથા મંદિરનો નાશ કરવા માટે એ સમયે મોહમ્મદ ગજનીએ 2-3 વાર હુમલો કર્યો હતો, પરંતુ તેને તેમાં નિષ્ફળતા મળી હતી. એ સમયે જુનાગઢ ઉપર કુંવર મહિપાલની કુંવરી મીનળદેવી, કે જે શિવ ભક્તિમાં તલ્લીન હતા અને મુસ્લિમ રાજાઓથી બચવા તેમણે શિવલિંગની સ્થાપનામાં ભૂગર્ભમાં કરી હતી અને ત્યાં જ પૂજા કરતા હતા. આ મીનળદેવીને ભોળાનાથમાં અપાર શ્રદ્ધા હતી. ઈસવીસન 1457ની વાત છે, જ્યારે સોમનાથ મહાદેવ પર આક્રમણ થયું ત્યારે સોમનાથ દાદાએ એ સપનામાં આવીને કહ્યું હતું કે મને પાલખીમાં લઈ જાઓ, પરંતુ 1457ની આસપાસ ગુજરાત ઉપર મોહમ્મદ જાફરની આણ વર્તાતી હતી. તેણે ભૂગર્ભમાં જ્યોતિર્લિંગ છે તેની જાણ થતાં આક્રમણ કર્યું, પરંતુ તેની કુંવરી હુરલ મીનળદેવી સાથે મળી ગયેલ અને તેને મીનળદેવીને તેના પિતાશ્રીના મનસૂબાની જાણ કરી દીધી હતી. એ જ સમયે મીનળદેવીને સ્વપ્નમાં આવ્યું અને તે મુજબ મીનળદેવી શિવની પાલખી અને ઘેલો વાણિયો પાલખી લઈને ત્યાંથી ભાગી નીકળેલા. આમ સોમનાથ દાદાની પાલખી દૂર દૂર નીકળી ગયેલ ત્યારે સુલતાનને ખબર પડી કે શિવલિંગ તો સોમનાથમાં રહ્યું નથી. તેથી તેણે તેનું સૈન્ય સોમનાથ દાદાની પાલખી પાછળ દોડાવ્યું. જ્યાં જ્યાં ગામ આવે ત્યાં તે ગામના ક્ષત્રિયો અને બ્રાહ્મણો શિવલિંગ બચાવવા સૈન્ય સાથે યુદ્ધે ચડ્યા. આમ શિવજીની પાલખી સોમનાથની આશરે 250 કિલોમીટર દૂર જસદણ તાલુકાના કાળાસર અને મોઢુકા ગામની વચ્ચે આવેલ નદી કિનારા સુધી પહોંચ્યું. અહીં શિવલિંગની સ્થાપના થઈ. સાથોસાથ આ મંદિરની સામે જ એ ડુંગર ઉપર મીનળ દેવીએ સમાધિ લીધી. આ યુદ્ધ દરમિયાન ઘેલા વાણિયાનું મસ્તક કપાઈ જવા છતાં 7 દિવસ સુધી લડ્યા બાદ મર્યો હતો.
સોમનાથ દાદાના શિવલિંગના રક્ષણ કાજે આવેલ અનેક લોકો માર્યા ગયા હતા. છેલ્લે જ્યારે યુદ્ધ મોહમ્મદ જાફર સૈન્યએ બધા જ શિવ ભક્તોને ખતમ કરવાની આરે હતા, ત્યારે મોહમ્મદ જાફરે એ શિવલિંગ પર તલવારના ઘા મારીને શિવલિંગ ખંડિત કરી નાખ્યું તેવું વિચાર્યું, પરંતુ શિવલિંગ પર તલવારનો ઘા મારતાની સાથે સોમનાથ દાદાના એ શિવલિંગમાંથી એ ભમરા નીકળ્યા હતા. તેણે મોહમ્મદ જાફર અને તેના સૈન્યને ખતમ કરી નાખ્યું હતું. સોમનાથ દાદાના શિવલિંગને બચાવવા એ ઘેલો વાણિયાનું મસ્તક ધડથી અલગ હોવા છતાં જાફરના સૈન્ય સામે લડ્યા હતા. તેથી મંદિરનું નામ એ ઘેલા સોમનાથ રાખવામાં આવ્યું હતું. તેમજ નદીનું નામ પણ ઘેલો નદી રાખવામાં આવ્યું. આ યુદ્ધમાં હજારો બ્રાહ્મણો મરાયા હતા. આમ આ જગ્યા અતિ પૌરાણિક ઇતિહાસ સાથે સંકળાયેલ છે. ઘેલા સોમનાથ મહાદેવના મંદિર સામે એ ડુંગર પર એમ શ્રી મિનળ દેવી બિરાજમાન છે. અહીંની એક લોકવાયકા મુજબ એ ઘેલા સોમનાથ દાદાની આરતી ચાલતી હોય છે, ત્યારે પૂજારીએ મિનળ દેવીની પણ આરતી ઉતારવી પડે છે. જો મિનળ દેવીના મંદિર તરફ જો આરતીનું ધુપેલિયું ન કરવામાં આવે તો એ દિવસની આરતીનું ફળ નથી મળતું. સાથે જ જો તમે ઘેલા સોમનાથ એ મહાદેવના દર્શન કરો અને મિનળ દેવીના દર્શન ના કરો તો તમારી યાત્રા અધૂરી ગણાય છે. ઘેલા સોમનાથ મહાદેવના દર્શન કરવા માટે જો તમારે એ મંદિરના ગર્ભગૃહમાં જવું હોય તો ફરજિયાત તમારે ધોતી પહેરવી પડે અને સાથે જ એ જળાભિષેક કરવો હોય તો મંદિરના ટ્રસ્ટ દ્વારા શુદ્ધ પાણી પણ રાખવામાં આવે છે, જેનો કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. સાથે જ પ્રસાદ માટે પણ કોઈ પણ પ્રકારનો ચાર્જ એ લેવામાં આવતો નથી. જો તમારે ઘેલા સોમનાથ દાદાના દર્શને જવું હોય તો એ રાજકોટથી 80 કિલોમીટરનો રસ્તો છે અને જો તમે સુરત, વડોદરા કે અમદાવાદ તરફથી આવો છો તો તમારે રાજકોટ નથી જવાનું. બગોદરાથી ધંધુકા અને પાળિયાદ થઈને વિછિયાથી એ તમે ઘેલા સોમનાથ જઈ શકો છો. શત શત નમન શુરવીરોને. જય ભોલેનાથ, જય માતાજી. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહેજો મારી ચેનલ સાથે. મળીશું આગળના વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ, જય ભોલેનાથ.